અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન ઉના ગીર ગઢડા દ્વારા તુલસી શ્યામ ભગવાન શ્યામ સુંદરને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. રાજા અધિરાજના અધ્યક્ષસ્થાને દ્વારકા ખાતે ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ થવા જઈ રહ્યા છે, ત્યારે સોળ હજાર એકસો ને આઠ અખિલ ભારતીય આહિરાણી મહારાસ, જેમાં સાડત્રીસ હજાર આહિરાણી દ્વારા વિશ્વ રેકોર્ડ સર્જાવા જઈ રહ્યો છે. જેમાં ગુજરાત રાજ્યના દરેક ગામડાઓ તેમજ શહેરમાંથી સમસ્ત આહિર સમાજની બહેનો દ્વારા ભવ્ય રાસની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તેમજ જુદા જુદા ધર્મસ્થળ પર ભગવાનને આમંત્રણ પણ બહેનો દ્વારા આપવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ ઉના ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામેથી ગીરના મધ્યે આવેલ તુલસીશ્યામ મંદિર ખાતે જઈને ભગવાન શ્યામ સુંદર તેમજ ધોણેશ્વર કષ્ટભંજન તેમજ ભોળાનાથને આમંત્રણ આપવા માટે એક આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ ધોકડવા ગામેથી રેલી નીકળી હતી. ભગવાન દ્વારકાધીશની જયના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ તુલસીશ્યામ મંદિરમાં જઈ મહારાસની કુમકુમ પત્રિકા ભગવાન શ્યામ સુંદરના ચરણોમાં અર્પણ કરાઈ હતી. ત્યારબાદ કષ્ટભંજન તેમજ ધોણેશ્વર મહાદેવને આમંત્રણ પત્રિકા અર્પણ કરવામાં આવી હતી.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. અખિલ ભારતીય આયરાણી મહારાસ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ જે દ્વારકામાં જવા થઈ રહ્યો છે, તેમના તેમના અંતર્ગત અમારા શ્યામ સુંદર મહારાજ તુલસી શ્યામ ખાતે ઉના અને ગીરગઢડાના તમામ ભાઈઓ અને બહેનો આહિર સમાજના એકઠા થયા હતા અને બહોળી સંખ્યામાં અમે શ્યામ સુંદર મહારાજના ધામે ધૂમે ગાતે વાગતે અમે રેલી કાઢેલી છે અને સમગ્ર સમસ્ત આહિર સમાજના બહેનો અને ભાઈઓ શ્યામ તુલસી શ્યામ મંદિરે આવી અને એમને આમંત્રણ અને નિમંત્રણ અર્પણ કરેલું છે.
ભોળાભાઈ જાદવ સાથે C N twenty four news, Sutrapada.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.